જસદણના પાંચવડા ગામનો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. કોઝવે ગરકાવ થતા ત્રણ ગામ સંપર્ક વિહોણા બન્યા. જસાપર, ઈશ્વરિયા, કાનપર ગામ સંપર્ક વિહોણા બન્યા છે. કોઝવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો. પાણી ભરાતા ત્રણ ગામને જોડતો રસ્તો પણ બંધ થયો છે. જસદણના પાંચવડા ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. પાણીમાં કોઝવે ગરકાવ થતા ત્રણ ગામ સંપર્ક વિહોણા બન્યા. તો જસદણના પાંચવડા ગામનો કોઝવે પાણીમાં ગરકાવ. કોઝવે પાણીમાં ગરકાવ થતા ત્રણ ગામ એવા છે કે જેનો હાલમાં સંપર્ક જ તૂટી ગયો છે, કારણ કે આ ગામના લોકો આ જ કોઝવે પરથી અન્ય સ્થળે જતા હતા.